અલે, એસી રિમોટ ક્યાં પડ્યું છે? કાલનું મળતું નહીં.
50 વાર કીધું છે, પહેલા ખાનામાં રિમોટ પડ્યું હોય છે. ના ઊભા થવાના બાના ગોતો છો.
અરે, કશું એ નહીં મળતું. પેલા ખાનામાં કાલે મેં શોધ્યું હતું.
આ રહ્યું, દેખાતું નહીં? ઊભું થવાનું કષ્ટ લો.
એટલે મારા બાઇકની ચાવી ક્યાં છે? દેખાતી નહીં, ઓધી ઓધીને થાકી ગયો.
કપડાં કાઢતી વખતે ખિસ્સામાંથી ચાવી કાઢો છો કોઈ દિવસ? કે હવે ચાવી ગોતો છો?
અલ્યા, રહી ગઈ તો રહી ગઈ, એ વાત મૂક ને, બીજી બધી. ચાવી ક્યાં છે એમ કે.
કાલથી ચાવી પેન્ટમાં રહી જશે ને તો ચાવી હંગાતે કપડાં ધોઈ નાખીશ.
અરે, મારો વ્હાઈટ લાઇનિંગ વાળો શર્ટ ક્યાં છે? નહીં મળતો.
ઇસ્ત્રી વાળા કપડાં જોવો, એમ જ પડ્યો હશે. આંખો ફાડીને જુઓ તો દેખાય ને.
અરે, તમારા કામમાં જ ભઠ્યો નહીં, કોઈ દાડો વસ્તુ ટાઈમે મળે જ નહીં.
હાય હાય, આ માણસના મગજ તો ઓછું કામ કરતું જ તું, હવે તો આંખો ઓછી કામ કરે છે. શું કરવાનું?
મિત્રો, કોઈ દાડો વસ્તુ છે ને ટાઈમે મળતી નહીં મારા ઘેર. તમારે આવું છે કે નહીં કહેજો.
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરીને દોડ દોડ કરો છો?
પૈસા તો કમાવા જ પડશે ને, પૈસા નહીં કમાવું તો આપણા ફેમિલી માટે હું કંઈ નહીં કરી શકું.
એવું નહીં ગોડું, તમે અમારી ફેમિલી જ છો ને, તમારે અમારી જોડે નહીં રહેવાનું?
હું ક્યાં દૂર રહું છું કે તમારા જોડે નહીં રહેતો હું? અને ચિંતા ના કરે, જીવન આને જ કહેવાય.
તમે ખાલી ઘરે સુવા જ આવો છો, એવું જ થયું ને. તમે તમારું તો થોડું વિચારો.
જો હું મારા પોતાનું વિચારીશ તો પછી ફેમિલીનું કોણ વિચારશે? અને પુરુષ એને જ કહેવાય જે પોતાનું નહીં, પોતાની ફેમિલીનું વિચારે.
ના, પણ તમારો આ સમય પાછો આવવાનો છે. તમે તમારા મમ્મી પપ્પા માટે તો સમય કાઢો.
અરે, તું સમજી નહીં, તમે લોકો શાંતિથી મજાથી જે જિંદગી જીવો ને એના માટે તો હું દોડ દોડ કરું છું.
પણ તમે આમ દોડ દોડ કર્યા વગર ઓછું કમાશો ને તોય અમે ખુશ રહી રહીશું. તમે ટેન્શન ના લો.
અરે, મેં નક્કી કર્યું છે, જીવનમાં ભલે તકલીફ પડે, દોડ દોડ કરવું પડે, પણ જીવનમાં કંઈક કરીને જવાનું છે.
તો હું તમને ક્યારની એ તો સમજાવું છું કે છેલ્લે તો બધા જવાના જ છે.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.